તમારો હાકલો છે, તમારો પડકારો છે, એના માટે કહી દઉં યાર, I respect you from the bottom of my heart યાર. Your love is more important than money. પૈસા નહીં, પ્રેમની જરૂર છે યાર. બધા છે, આવો પડકારો રાખજો. ઘણી વાર કહું છું, તમારી આગળ કરોડો રૂપિયા હોય તો તમે ભાગીદારી કરી શકો, કરોડો રૂપિયા હોય તો સારી ગાડી લઈ શકો, કરોડો હોય તો કોઈ સાથે તમે પાર્ટનરશીપ કરી શકો, પણ કાંઈ ન હોય તો પડકારો તો આપણા બાપનો આગવો છે, એમાં કોઈની ભાગીદારી ન હોય યાર. આયા નામી અનામી બધા કલાકારો છે, આપ જે જાણો છો, જેના ગીતો અમે સાંભળી છીએ હાડથી યાર. લીધી બસની ટિકિટ, મળી બાજુવાળી સીટ યાર. સાંભળો, મજા તો બસમાં આવે, એવું થોડું છે ફોર્ચ્યુનર કે એન્ડોવર કે સ્કોર્પિયો કે BMW કે ઓડી હોય તો, પણ પ્રેમ હોય તો મજા આવે, પ્રેમ વગર નહીં. આ ગીતના શબ્દો છે યાર. ગમન સાંથલને એકવાર જોરદાર ગમન ભુવાજીને વધાવી લો યાર, જેને એવા ગીતો આપ્યા છે આપણને સારા સારા, જેને અહીંથી રજૂઆત કરી છે એવા વિક્રમ માલધારી, એમને પણ જોરદાર એકવાર તાળીઓથી વધાવી લ્યો. ભાઈ બિરજુભાઈએ શરૂઆતમાં ગણપતિ વંદના કરી અને ભાઈ ઉમેશભાઈને પણ આપણે સાંભળવાના છે. બધા નામી અનામી કલાકારો, ભાઈ અમારે વિજયભાઈ ખોરજ, કોઈ નામ રહી જતું અહીંથી બધા છે એને સાંભળવા છે. પણ ભગવાન વાળીનાથ મહાદેવ બેઠો હોય, કપિલેશ્વર મહાદેવ બેઠો હોય ત્યારે હું કાયમ કહું છું યાર કે બેટા કોઈ દી બાપ ન થાય, મારો ભોળિયો તો દુનિયાનો બાપ છે યાર. ઘણા મથે છે એકચ્યુઅલી, પણ ચકલા કોઈ દી બાજ ન બને યાર. એ ભગવાન ભોળાનાથ માટે મને યાદ આવે આ પિંટા. તનમામિ સમી સામ નિર્વાણ રૂપમ વિભુવ્યાપકમ બ્રહ્મ વેદ સ્વરૂપમ હે નિજમ નિર્ગુણમ નિર્વિકલ્પમ નિરીહમ ચિદાકાશમાકાશવાસમ ભજેહમ. તો નિરાકાર મોકાર મૂલમ તુરીયમ અનગિરા જ્ઞાન ગોતીતમીશમ ગિરીશમ એકરાલમ મહાકાલ કાલમ કૃપાલમ ગુણાગાર સંસાર પારમ નતો હમ, ગુણાગાર સંસાર પારમ નતો હમ. અને જે પરગણામાં હું તમે બેઠા છે, આ કલોલ છે. હું ઘણી વાર કહું છું ડાયરામાં વિક્રમભાઈ કે જેને જીવતા ભાઈબંધી નિભાવી અને છેલ્લી ઘડી સુધી જેને પોતાની ભાઈબંધી નિભાવી. પ્રસંગ તો આગળ ઉપર આપને કહું કે ભાઈબંધ આવા ભેળા રાખજો યાર. એ આગળ ઉપર આપને વાત કરી અહીંથી, બધા સમજદાર છે એટલે એકાદી વાતું કરવા માટે આવ્યો છો આયા. પણ સમગ્ર કાર્યક્રમ જેને પોતાનો માની અને જેને જહેમત ઉઠાવી છે એવા મેહુલભાઈને અને અમારા પિન્ટાભાઈ બારોટને એકવાર જોરદાર તાળીઓથી વધાવી લો યાર. એ ચંદ બરદાએ બારોટે લખ્યું છે, બે કડીમાં યાદ કરી અને દુહાછંદ કરવા છે ત્યારે. કઈ નમામી સમી સામ નિર્વાણ રૂપમ. જે શિવ, જે ભગવતી શિવ અને શક્તિ દુનિયાનું જેને સર્જન કર્યું છે એવી શક્તિનું વર્ણન એને કર્યું છે. ભગવાન તો છે જ આયા, પણ મારી માં કેવી છે સાંભળજો. આમાં એને કીધું કઈ નમો યાદી જનાદી તું હી માં ભવાની, તું હી જોગ માયા, તું હી બાક બાની, એ તું હી ધરણી આકાશ વિભુ પસારે, તું હી મોહ માયા વિષય શૂલ ધારે, અન તું હી ચાર વેદમ સષ્ટમ ભાસ ચીની, અન તું હી જ્ઞાન વિજ્ઞાન મેં સર્વ ભીની, એ તું હી વેદ વિદ્યા ચબુદે પ્રકાશી, કલા મંડ 24 કી રૂપ રાશિ, અન તું હી રાગ નીરાગ વેદમ પુરાણમ, તું હી જંત્ર મેં મંત્ર મેં સર્વ જાનમ, એ ઉદાનન જપાનન અચેહીન સેહી, માતાન ભાતાન દાતા સ્નેહી, તો વિદેહીન દેહાન રૂપાન દેખી, માયાન કાયાન સાયાન શેખી, હે ઉદાસી નિવાસી નિવાસી ન મંડી, સ્વરૂપા વિરૂપા રૂપા સુચંડી, સ્વરૂપા વિરૂપા રૂપા સુચંડી. પણ વાલો દીવો આડી વાટનો, પણ ઓલો દીવો, પણ ઓલો દીવો આડી વાટનો અને અમારા કુળમાં ઈ કરેલ હોય, પણ તો જાવા જાવા દેતી નહીં જોગણી. અરે રે ઓલી લાખે વાતું એલા. હા Dayro હા. પણ ઓલી ધારણી ધાકનો ઝીલતી અનવલ મેરું મેરું ડાગ મરડાય. પણ ઓલી ધારણી, પણ ઓલી ધારણી ધાકનો ઝીલતી અનવલ મેરું મેરું ડાગ મરડાય. પણ ઓલા હુરજ હુરજ હગ ભગ થા. અરે રે તારા ખખડા ત્રિશુલ ખોડલી ખોડલી. પણ ઓલો જડિયો વસો જંગલમાં, પણ મારા વાળીનાથ મહાદેવ, પણ ઓલો જડિયો વસો જંગલમાં અનવાળી ઘોડાનો ઘોડાનો દાતાર. પણ આ તો ત્રુઠો ત્રુઠો રાવણ જામને. અરે રે જન હાકી દીધો આખો હાલા.
ના જાતની સંખા મૃગમુદ પંકાન ઘમ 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 કા ગુગરુ કા ઢોલું કા ઢમકા હોવા ધુમકા ડમ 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 કા ડમ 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 કા ડમ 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 કા ડમરું કા રણધૂર રણંકા ભૈર ભણંકા ગગન ગણંકા ગહેરે સા જય દેવ સિધે સા હરણ કલેસા. જે ભગવાન વાળીનાથ મહાદેવ કે ભગવાન કપિલેશ્વર મહાદેવના સાનિધ્યમાં બેઠા છે. ચારણી સાહિત્યમાં એનું વર્ણન કર્યું છે કે ભગવાન ભોળોનાથ છે કે મારો મહાદેવ. ગીતમાં, છંદમાં, કવિતામાં વર્ણનો કર્યા, પણ કવિ આમાં વર્ણન કર્યું છે. આ તમે રહેવા દો થોડી વાર, માલ હે તો મોહબ્બત હે યાર. ઘણા નથી બહુ હોશિયારીની વાતો કરતા, એકચ્યુઅલી રૂપિયા હાથનો મેલ છે. એને કહી દીજો કે તમે બેંકની લોન કરાવતા નહીં, તમે તમારે મેલ ઉખાડીને ડાઉન પેમેન્ટ ભરીને ગાડી લઈ આવો. માલ હે તો મોહબ્બત હે યાર. Money is not everything but everything needs money યાર. પણ ભગવાન ભોળોનાથ જો રાજી હોય તમારી ને મારી ઉપર તો ચપટી ભભૂત મેં ખજાના કુબેર કા યાર, તો ક્યાંય જવાની જરૂર નથી. એટલા માટે મને ભગવાન યાદ કરવાનું, ભગવાન શિવને યાદ કરવાનું મન થાય. કવિ કાગ લખે છે, આ બધા સમજદાર છો એટલે આ છંદો આવી ગાઉં છું. શું લખે છે કવિ કાગ? ના જાતની સંખા મૃગમુદ પંગાન ઘમ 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 કા ગુગરુ કા ઢોલું કા ઢમકા હોવા ધુમકા ડમ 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 કા ડમરું કા બાબ ગંગાણ ભૂત ભયંકર ભૂતનાથ હતંકર દનક દે ભણકા દળ અંબર બાંધાય પંખર ગાગત દંગર પાઉં ગતે ડમરું ડડંગર ડડંગર ડમરું ડડંગર બાંસટંગર શંકર તે કૈલાસ હરે હરે પર હર મોત દરી પશુપાલન કામ પ્રજાલન નાચ કરે ભાઈ, કામ પ્રજાલન નાચ કરે.
ભાઈ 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 ભાઈ.